દવાખાનાની જરૂર પડી છે. કોના કન પૈસા માગવા જાવ? કોણ આવે છે? હાલ મારું બેટું કોઈ સીઝન પાછી નહીં, કોણ આવે છે? હવે આમાં કા જાતા હું.
કાકા ભરવા જાવ, ઓર્ડર છે કે જો.
અમિતભાઈ,
હા.
એક કોમથી આવ્યો છું તમારે ત્યાં.
હા.
પૈસા જોવી છે મને, આલો કે 50,000 રૂપિયા હોય તો. એટલે મારે દવાખાનાનું કોમ આવીને પડ્યું છે. એટલે
અલ્યા, પૈસા તો નહીં.
પથરીનું ઓપરેશન કરાવવું હતું કે એટલે દવાખાનું આવ્યું છે મારું બેટું જબર.
હમ. અલ્યા, પૈસા તો નહીં.
સારું, હડો તારે મળા. હો.
હા, પૈસા તો છે પણ હાલવા નહીં. અમારે બદલે દવાખાના નહીં.
હા, આ માણસ તો પવન છે, એ પવન છે.
ઓ નમરા છે. ઓહો, શાંતિ શાંતિ.
હો, શાંતિ જ છે. એટલે મારે થોડું એટલે કોઈ બેહી કોઈ એમ નહીં ભલા મોણા.
બે આવરા આવરા બે. કેમ, શું શું?
એટલે દવાખાનાની જરૂર પડી છે, તે પૈસા લેવા પડે.
હમ. કેમ, શું થયું?
એટલે પથરીનું ઓપરેશન કરાવવું છે કે એટલે ડૉક્ટરે પૈસા માગ્યા છે, પણ એટલે કોઈ સેટિંગ શું નહીં હાલ છે ને.
ઓ. હમ.
સિઝન પાકે તો હું તમને પાછા આવી રહ્યો હોય તો હાલો ને 50,000.
50,000? અરે યાર, કાલે જ 1 લાખ રૂપિયા ભર્યા હે મેં તો.
એવું? એટલે હું
હવે ગુંજામાં થોડા ઘણા પડ્યા હશે, એવા તો પછી જોવે.
બરોબર.
આપણા તમને જ બતાવો કેટલા છે.
હા.
તો આમાંથી જો થોડા ઘણા લઈને જવા હોય તો લઈને જાઓ.
ના ના, થોડા ઘણા તો ઘેરે પડ્યા છે એમ તો.
તો થોડા ઘણા વડે કોકને પાંચ બીજા પાંચ લેજો.
એટલે ચાલશે, હડો.
હે.
ચાલશે હો, મારે ઉતવાળ.
સારું.
હવે મારું બેટું કોક દાડો મારો કેમ આવશે. ભાઈ, સમજો, શાંતિ છે કે?
હા, બોલો બસ બઢિયા. બે બે બે.
લ્યા ભલામણ, હું આવ્યો તો કોમથી. એ જો.
હા, કેમ શું તો બોલો.
એટલે પૈસા જોવે છે 50,000 રૂપિયા. અમિતભાઈ ગંજો, પવનસિંહ ગંજો, પણ એ ઇન કન કોઈ સેટિંગ શું નહીં. એટલે તમારે કન હોય તો હાલો મને 50,000 રૂપિયા, તો હું તમને પાછા આલી દઉં. સિઝન પાકશે કે એટલે.
હા, તમે થોડા પહેલા ના આયા ને કે એક જણો હાલ તરત લઈ ગયો, બોલો.
એવું?
હવે હમણાં તમે પહેલા આવ્યા ને, હું તમને તરત હાલી દોત.
એવું છે?
હવે હાલ તો મારા પાસે એક રૂપિયો નહીં, બોલો.
સારું હડો, સારું હડો, સારું હડો, મુક ક્યાંક બીજે માગું હો.
બીજો ઠીક છે, તમે જો.
એ હા.
પૈસા તો હી મારા પણ હાલવા નથી. કેમ કે હારા તો કે તો લે તો રા, પછી હાલતે વાર ખૂબ કરે હે. હું આલીને પછી અમારે પેલો કરવો હે કોઈ? ના, ના, સાથે ના હાલવા.
ભાઈ, વાપરો છો કે?
હા, બોલો, બોલો.
ત્યાં એ તાત્કાલિક જરૂર છે 50,000ની, પથરીનું ઓપરેશન કરાવવું છે, એટલે હોય તો હાલો, હું તમને પાછા આલી જાઉં, સીઝન પાકશે તો જે વ્યાજ થતું હોય એ વ્યાજ.
પણ હેમરાજભાઈ.
હા.
યાર, હપ્તો ભર્યો પરો યાર બાઇકનો.
એવું?
બાઇક લાવ્યું નવું.
હા.
પછી યાર પૈસા તો વટી ગયા. પૈસા આવશે નહીં મારા પાસે રૂપિયો. તો પૈસાનો મેળ આવે નહીં.
સારું હડો તો.
મારે પરમ દાડે બાઇક લાવી નકે આલો તો.
સારું હડો. મારું બેટું, પૈસા તો કોઈ પટ્યા નહીં હડો. માતા અહીંથી નીકળું છું કે દર્શન કરતો છું. હે માડી, મારે પૈસાની ખૂબ જરૂર પડી છે, મને કોઈ પૈસા આલતું નથી. કોક દયા કરો, કોક રસ્તો બતાડો માડી, મને કોક પૈસા આલે. હે માડી, કોક રસ્તો બતાડો, મારે પૈસાની ખૂબ જરૂર પડી, કોઈ મને પૈસા આલે એમ લાગતું નહીં. હવે હું જે જોઉં, ઘણાય જોઉં, પણ આ શું છે? આટલા બધા પૈસા? બેટું કોના હશે? મારે પૈસાની જરૂર તો પડી છે, પણ આપણે કોઈના લેવાય નહીં. થોડો મારું હાલ કામ કાઢું, પછી હું એને પાછા આલશું બરોબર, કોઈ માગશે તો આલશું બરોબર. પણ અરે વાહ, માડી ખૂબ દયા કરી છે બોલ. હેડો, હું હવે ઘેર છું, શાંતિ કામ કરશું. હા, મારું એસબી ભારત ઓફિશિયલ, હા.
મિત્રો, તો તમને બધાને જણાવતે એવું હોય કે આ વિડીયો અમે તમારા મનોરંજન માટે બનાવ્યો છે અને માતાની દયા કેવી હોય એ જણાવવા માટે અમે બનાવી રહ્યા છે. કોઈ પણ તમારે મનમાં ઓબ્જેક્શન ઉઠાવવું નહીં અને એક વાત યાદ રાખવી કે જગતમાં જ્યારે ત્યારે માગવાની જરૂર પડે તો સૌના પહેલાં આપણે કુળની માતા જોડે માગવું, જે તે મગાય નહીં. જય માતાજી મિત્રો, અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ના ભૂલતા. એક વાત હંમેશા યાદ રાખી, કોઈ પણ વિઘ્ન માથે આવી જાય તો યાટું કદી નીચે આમ કે ભોળાના ભગવાન હોય ને આપણે કુળની માતા આપણા ઉપર હાથ રાખી જ રહ્યું હોય, એટલે તમારે એવું ના લગાડવું કે આપણા ઉપર કોઈનો સહારો નથી. આપણી દુનિયા વિરોધ કરશે, જગત વિરોધ કરશે, પણ આપણે કુળની માતા વિરોધ કોઈ દાડો કર્યો નથી ને કરવાની એ નથી. જય માતાજી.
જય માતાજી.
જય.